દોસ્તો, ખૂબ સરસ મજાની વાત આજે હું તમારા માટે લઈને આવ્યો છું, જે આપણે બધા લોકોના જીવનની અંદર ખૂબ જ જરૂરી છે અને ક્યાંક ને ક્યાંક આપણા લોકો સાથે પણ, આપણી સાથે પણ આવી ઘટનાઓ બને છે અને આપણે પાછળ રહી જઈએ છીએ. દોસ્તો, એક નાનકડા ગામની અંદર એક કિરીટ નામનો યુવાન, જે પોતે હોશિયાર ખૂબ, પોતાનામાં ખૂબ જ ટેલેન્ટ, પોતાની અંદર આવડત, કુશળતા એટલી બધી, પરંતુ એ એ વ્યક્તિ પોતાને ઓછી આંકતો. એ વ્યક્તિ એવું સમજતો કે હું કંઈ જ નથી, મારી પાસે કશું છે જ નહીં, કે મારા કરતાં પણ દુનિયાની અંદર ઘણા બધા ટેલેન્ટેડ લોકો છે, એવું સમજી અને એ વ્યક્તિ પોતાનું ટેલેન્ટ કોઈ દિવસ બહાર ન લાવ્યો. ઘણી બધી વખત એને મોકો મળતો કે પોતાનું ટેલેન્ટ એ કોઈ પણ પ્રકારે બહાર લાવી શકે અને દુનિયા સામે લાવે, પરંતુ એ દુનિયા સામે આવી જ ન શકતો. એ શરમાઈ જતો, એના અંદરથી ડર લાગતો, એને એવું એ એવું વિચારતો કે લોકો શું વિચારશે. એમાં એક દિવસ એવું બન્યું કે ગામની અંદર એક સરસ મજાનો મેળો જામ્યો. ત્યાં દરેક પ્રકારના લોકો આવેલા. એમાં એક વૃદ્ધ પોતે નાની હાટડી, એટલે કે નાની એવી દુકાન લઈ અને બેઠેલા. એમાં એ વ્યક્તિ, એ વૃદ્ધ કંઈ વેચતા ન હતા, પરંતુ એ મેળાની અંદર એ એક જ પોકાર કરતા કે આપણે કોઈ દિવસ આપણી જાતને ઓછી ન આંકવી જોઈએ. જો આપણે આપણી જાતને માન નહીં આપીએ તો આપણને બીજું માન કોણ આપશે? જો આપણે ખુદ આપણી જાતને ઓછી આંકીએ છીએ અને માન નથી આપી શકતા, તો દુનિયા પાસે આપણા માટે આપણે માનની અપેક્ષા શું રાખવાની? આવી બૂમો પાડતા. આ વાત કિરીટ નામનો યુવાન સાંભળી ગયો. એના મનની અંદર હાડોહાડમાં આ વાત લાગી ગઈ કે આ વૃદ્ધ, આ અંકલ, આ દાદા જે કંઈ વાત કરે છે એ વાત સાચી છે. ત્યારથી એને નક્કી કર્યું, પોતાની જે કંઈ શરમ હતી, પોતે જે કંઈ એને શરમ આવતી કે દુનિયા શું વિચારશે, લોકો શું કહેશે, એ બધા વિચારો એને સાઈડ પર કરી અને પોતાનું ટેલેન્ટ બહાર લાવવા માટે એને ખૂબ પ્રયત્ન કર્યા, ખૂબ મહેનત કરી. લોકોની સાથે ફર્યો, લોકો માટે બેઠો, લોકોથી કંઈક શીખ્યો. પોતાનું ટેલેન્ટ જ્યારે મોકો મળે ત્યારે બતાવતો, પોતે કુશળ છે એવું એને સાબિત કરાવ્યું છેલ્લા થોડા સમયની અંદર. ત્યારે લોકોએ વિચાર્યું કે આટલા સમય સુધી આ વ્યક્તિ કંઈ જ ન કરી શક્યો, હવે એકદમ આનામાં અચાનક આવું ઇન્સ્પિરેશન ક્યાંથી આવ્યું? ત્યારે એને સવાલ કર્યો ગામના લોકોએ કે આટલું બધું ઇન્સ્પિરેશન અચાનક તમારામાં ક્યાંથી આવ્યું? ત્યારે એ વ્યક્તિ કહ્યો કે આજથી થોડા સમય પહેલાં જ્યારે મારામાં ખૂબ જ ટેલેન્ટ હતું અને હું ખૂબ જ હોશિયાર હતો, છતાં હું મારી જાતને ઓળખી ન શક્યો અને હું હંમેશા મારી જાતને ઓછી આંકતો. લોકોની સમક્ષ મને એવું લાગતું કે મારી પાસે કંઈ છે જ નહીં. હકીકતમાં ભગવાને મને ખૂબ જ ટેલેન્ટ આપ્યું, પરંતુ મેં કંઈ માન્યું નહીં. પછી આ વૃદ્ધ જ્યારે મેળામાં આવી બૂમો પાડતા અને એમની વાત જ્યારે મને મગજની અંદર લાગી ગઈ, ત્યારથી મેં નક્કી કર્યું, ત્યારથી મારા અથાગ પ્રયત્નો ચાલુ કર્યા અને આજે હું સફળતાના શિખર પર બેઠો છું. દોસ્તો, આ આખી એ વાત પરથી આપણને એક જ વાત ચોક્કસથી શીખવા મળે છે કે જ્યારે આપણે પોતે આપણી જાતને માન નહીં આપી શકીએ, આપણી એમ કહેવાય કે આપણે પોતે આપણી ઇજ્જત નહીં કરી શકીએ, તો દુનિયા પાસે આપણી શું અપેક્ષા રાખીશું કે આપણને લોકો માન આપે, આપણી લોકો ઇજ્જત કરે? સૌ પ્રથમ આપણે આપણી જાતને માન આપીએ, આપણામાં પડેલું ટેલેન્ટ એને ઓળખીએ, એને બહાર લાવવા માટે જ્યાં મોકો મળે, જેવી રીતે મોકો મળે તે ચોક્કસથી અપનાવીએ. લોકો શું કહેશે, દુનિયા શું વિચારશે એવા વિચારો છોડી અને આપણે કંઈક આપણા માટે વિચારીએ તો આપણે જીવનની અંદર ચોક્કસ સફળ થશું. દોસ્તો, આ વાત તમને કેવી લાગી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આવા જ બીજા સરસ મજાના વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.